તહેવાર એટલે સુરત શહેર માટે જીવાદોરી પ્રમાણે. ગણપતિ બાપ્પા આવે એટલે સુરતીઓ બધા લહેરમાં હોય, એટલે લહેરમાં રહે બધા, આનંદથી તહેવાર મનાવે. જરા અડધો એક કલાક આમ તેમ થાય તો સહયોગ કરજો. અને લોકોને બી વિનંતી છે કે ડીજે જરા ધીરું વગાડજો, જેના કારણે આપણા જ સોસાયટીના લોકો 100 નંબર પર ફોન ના કરે. આ ઉત્સવ એ ખૂબ મહત્વનો છે. આ ઉત્સવ માત્ર સમાજને એકત્ર થાય છે એટલું જ નહીં, ગણપતિજી પર આસ્થા છે એટલું જ નહીં, પરંતુ તમે જોજો તો સુરત શહેરના નાના નાના વેપારીઓ, ચાહે મંડપવાળા હોય, ચાહે નાનું મોટું કેટરિંગનું કામ કરતા હોય, હોટલવાળા, લારીવાળા, લાઇટવાળા, તમને ઢોલવાળા, બેન્ડવાળા, ડીજેવાળા કે પછી ટ્રક અને ટેમ્પોવાળા, બધા જ લોકોને દિવાળી તો અમારે ગણપતિના તહેવારમાં જ થઈ જાય. હવે દિવાળી એ લોકોને આ 10 દિવસમાં જ આવી ગઈ, એ લોકોને વેપાર જ એટલો થઈ જાય કે દિવાળીની ચિંતા દૂર થઈ જાય. એટલે વધુમાં વધુ વેપાર થાય, વધુમાં વધુ લોકો ભક્તિથી ગણપતિજીની આસ્થા, ગણપતિજીનો તહેવાર મનાવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આપણે સૌ લોકો મદદગાર થજો. ક્યાંક નાની મોટી તકલીફ થાય, ક્યાંક નાનો મોટો અડધો એક કલાક આમ તેમ થાય તો મદદગાર કઈ રીતે થવાય એ જરૂરથી જોવું જોઈએ. કારણ કે જો ગુજરાતની અંદર ગણપતિજીની તહેવાર એટલો સરસ ના મનાવાય તો બીજા દેશમાં જઈને તો મનાવી નથી શકવાના. તો આપણો દેશ છે, આપણું રાજ્ય છે, બધા માટે સંપૂર્ણ એકદમ ઉત્સાહપૂર્વક ઉત્સાહથી ગણપતિજીનો તહેવાર મનાવી શકે એ પ્રકારની વ્યવસ્થા આપ સૌ લોકો કરો એવી મારી ખાસ સૂચન છે. આપણે સૌ લોકો સાયબર ક્રાઇમ રિલેટેડ આ જે માહિતીઓ છે નીચે સુધી પહોંચાડવા માટે આપ સૌ લોકો મદદગાર થાઓ એવી મારી આપ સૌ લોકોને અપીલ છે. શહેરના જાગૃત નાગરિક તરીકે આપણે આટલી ફરજ જરૂરથી અદા કરવી જોઈએ. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.